નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજે આપણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બહાર પાડવામાં આવેલી મોટી ભરતી એટલે કે હેલ્પરની ભરતી વિશે વાત કરીશું. તેની સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેશો. ભરતીની વાત કરવામાં આવે તો સૌપ્રથમ તે સીધી ભરતી છે. સૌપ્રથમ વાત કરવામાં આવે કે અરજી ક્યાંથી કરવી, તો અરજી ગુજરાત રાજ્ય દ્વારા બહાર પાડવામાં આવેલી સાઇટ ઓજસ ગુજરાત પરથી આપ સૌપ્રથમ અરજી કરી શકશો. તેમાં પોતાનો 10 કેબીનો ફોટો, 10 કેબી સાઇઝ ધરાવતી સિગ્નેચર અપલોડ કરીને જેપીજી ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતી વખતે પોતાના જ ફોટા અપલોડ કરવા તેવી ચોખ્ખી માહિતી વિડીયોમાં દર્શાવવામાં આવેલી છે, જેથી કરીને તમારે આગળ કોઈ તકલીફ ના પડે. ભરતી અંગેની સંપૂર્ણ માહિતીની જો વાત કરવામાં આવે તો તે ગુજરાત સરકાર દ્વારા જીએસઆરટીસીની જે વેબસાઇટ છે તેની ઉપર મૂકવામાં આવી છે. કક્ષાની નામની વાત કરીએ તો તે હેલ્પરની રહેશે. તેનો ફિક્સ પગાર ધોરણ 5 વર્ષ સુધી 21,100 રૂપિયા રહેશે. અરજી કરવાનો કુલ સમયગાળો 6/12થી લઈને 5/1 સુધીનો રહેશે. કુલ જગ્યાની વાત કરીએ તો 1658, જે હાલની તમામ ભરતીમાં સૌથી મોટી ભરતી ગણાવી શકાય છે. અરજી અંગેની કુલ ફી સ્વીકારવાનો સમયગાળો જોવામાં આવે તો તે ફોર્મ ભરવાની 6 તારીખથી લઈને 7/1/2025થી 12 વાગ્યા સુધી તે અંગેની ફી પ્રોસેસ સ્વીકારવામાં આવશે. તે જગ્યાની વાત કરવામાં આવે તો કુલ 1658 જગ્યા છે, જેમાં બિન અનામત જગ્યામાં મહિલાની જગ્યા 243, જેમાં પુરુષોની જગ્યા 494, સામાન્ય રીતે નબળા વર્ગ માટે 130 અને 64, જેમ કુલ 214 જગ્યા આ બિન અનામત રીતે નબળા વર્ગ માટે ફાળવવામાં આવી છે. તેમજ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની વાત કરવામાં આવે તો 244 સામાન્ય વ્યક્તિ એટલે કે પુરુષો માટે અને મહિલા માટે 120 જગ્યા ફાળવવામાં આવી છે. જ્યારે અનુસૂચિત જાતિની વાત કરવામાં આવે તો 34 મહિલાનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી માજી સૈનિકની જગ્યાની વાત કરવામાં આવે તો 331 જગ્યા તેની માટે ફાળવવામાં આવી છે અને દિવ્યાંગ વર્ગ માટે 66 જગ્યા ફાળવવામાં આવી છે, જેમાં દિવ્યાંગ વર્ગના ધરાવતા તમામ કેટેગરીના લોકોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેની માહિતી આપણે આગળ મેળવીશું. અરજી અંગેની મુખ્ય સૂચનાઓની વાત કરવામાં આવે તો ઉપરોક્ત જગ્યા દર્શાવી છે તેમાં વધઘટ થઈ શકશે, કાં તો જગ્યા વધી શકે છે અને ઘટી શકશે. મોટાભાગે તો જગ્યા વધવાની સંભાવના વધારે છે. અરજી કરતી વખતે અરજી કરનાર વ્યક્તિએ પોતાની પાસે એક પ્રિન્ટ રાખવી, જેથી કરીને પોતાની ભરેલ અરજી સારી રીતે સચવાઈ શકે અને કાળજીપૂર્વક તેનો ઉપયોગ કરી શકાય.
જાહેરાતમાં દર્શાવેલ અનામતી જગ્યાઓ રોસ્ટર પદ્ધતિ દ્વારા નીતિ અને નિયમ ટકાવારી અનુસાર સુધારો કરવા નિગમને અબાધિત હક રહેશે. નિગમ દ્વારા તેમાં કોઈ પણ સુધારો અથવા વધારો કરી શકાય છે. જો ઉમેદવારે એકથી વધારે ફોર્મ ભરેલા હોય અને તેમાં કોઈ સ્પેલિંગ મિસ્ટેક હોય તો તે ઉમેદવારને એક્ઝામ આપતી વખતે ઓરિજિનલ પ્રૂફ સાથે બેઠવા દેવામાં આવશે અને ઉમેદવારનું અંતિમ અરજીપત્રક વેલિડ ગણવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરવામાં આવે તો કોઈપણ ઉમેદવારે અરજી કરતી વખતે પોતાની શૈક્ષણિક લાયકાતના આઈટીઆઈ છે તેમના 55% વેઇટેજ તેને આપવામાં આવશે. તેમજ તેને મેળવેલી તેમાં અગાઉની સિદ્ધિઓ જેમાં તેને 15% વેઇટેજ આપવામાં આવશે. કુલ 70% વેઇટેજ તેમના વિષય આધારિત રહેશે અને તેમનું 30% વેઇટેજ જે તેમની લેખિત પરીક્ષા આવે તેના ઉપર આધારિત રાખીને કુલ 100% વેઇટેજમાંથી કુલ પસંદગી કરવામાં આવશે. અરજી કરનાર વ્યક્તિની લાયકાત અંગે માહિતી મેળવીએ તો સૌપ્રથમ અરજી કરનાર વ્યક્તિની વયમર્યાદા 18 વર્ષથી 35 વર્ષ હોવી જોઈએ, જેમાં બિન અનામત કેટેગરી અને અનામત કેટેગરીને લાભ મળવાપાત્ર છે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં સરકાર માન્ય આઈટીઆઈનો કોર્સ તેમજ મિકેનિકલ મોટર વ્હીકલ અથવા મિકેનિકલ ડીઝલ અથવા જનરલ મિકેનિકલ અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિક, આ તમામ કોર્સમાંથી કોઈપણ એક કોર્સ જેવા કે કાર્પેન્ટર, મશીનિસ્ટ, ઓટોમોબાઈલ પેઇન્ટર, જેનું વેઇટેજ 55% રહેશે. તેમજ અગ્રતાની વધારે લાયકાત કરવા માટે શૈક્ષણિક લાયકાતમાં સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ અથવા કોઈપણ લિમિટેડ પ્રાઇવેટ કંપનીમાં શૈક્ષણિક લાયકાત ધરાવતા સર્ટિફિકેટ ધરાવતા વ્યક્તિને 15% વેઇટેજ આપવામાં આવશે. ઉપર જોયું તેમ સીધી ભરતી પ્રક્રિયા માટે નિયત કરેલ વેઇટેજ ગુણ, જેમાં વ્યક્તિને શૈક્ષણિક લાયકાત જેમ કે આઈટીઆઈ ટ્રેડમાં મેળવેલ સર્ટિફિકેટના આધારે 55 ગુણ અને તેમને અગ્રતાની શૈક્ષણિક લાયકાત માટે 15 ગુણ, એમ કુલ 70 ગુણ તેમની લાયકાત અનુસાર આપવામાં આવશે. તેમજ તેમની ઓઆર પદ્ધતિમાં 30% વેઇટેજ તેમને તેમાંથી મળશે. તેમ કુલ 100% વેઇટેજમાંથી તેમને પસંદગી કરવામાં આવશે.
ઓએમઆર પદ્ધતિની લેખિત કસોટીની વાત કરવામાં આવે તો તેમાં સૌપ્રથમ 100 ગુણની ઓએમઆર રહેશે. 2 કલાકનો સમયગાળો આપવામાં આવશે. તેના કુલ ગુણભાર વિશે વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન પ્રવાહો, જે ધોરણ 10 કક્ષાનું હોવું જોઈએ, તેના ગુણ કુલ 30 રહેશે. ગુજરાતી વ્યાકરણ ધોરણ 10 સુધીનું એટલે કે સામાન્ય 5 ગુણ તેના રહેશે. અંગ્રેજી વ્યાકરણના 5 ગુણ, જ્યારે પોતાની લાયકાત અંગેને 50 ગુણ આપવામાં આવશે. કોમ્પ્યુટરનો ઉપયોગ પાયાના જાણકારીના પ્રશ્નો, તેમના કુલ 10 ગુણ, એટલે કે તેમ મળીને કુલ 100 ગુણની પરીક્ષા રહેશે. ઉપરની લેખિત કસોટી ઓએમઆર પદ્ધતિ અનુસાર લેવામાં આવશે, જેમાં કુલ 2 કલાકનો સમયગાળો આપવામાં આવશે. તેમજ લઘુત્તમ ગુણ વ્યક્તિએ 40% ફરજિયાત મેળવવાના રહેશે. 40થી ઓછા ગુણ મેળવેલા ઉમેદવારોને નાપાસ ગણવામાં આવશે. તેમની સંપૂર્ણ કાળજી લેવી. ધોરણ 10 કક્ષાનું વેઇટેજ પૂછવામાં આવશે. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ ધોરણ 10 કક્ષા સિવાયનું ગુજરાતીમાં રહેશે. આગળ વય મર્યાદામાં જો છૂટછાટની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછા 18 વર્ષ વધુ તથા વધુ પ્રકારની છૂટછાટ સહિત બિન અનામત વર્ગને 35 વર્ષ, પુરુષોને છૂટછાટ આપવામાં આવશે, તેમજ મહિલાઓને 40 વર્ષ છૂટછાટ આપવામાં આવશે. માજી સૈનિક વ્યક્તિ હોય તેમને 45 વર્ષ અને મહિલાને પણ 45 વર્ષ, જ્યારે દિવ્યાંગ વર્ગને 45 વર્ષ તેમજ મહિલાને પણ 45 વર્ષ છૂટછાટ આપવામાં આવશે. ફોર્મ ભરનાર વ્યક્તિની ઉંમર 5/1/1990થી લઈને 6/1/2007 સુધીની હોવી જોઈએ. તેની ફરજિયાત કાળજીપૂર્વક સૂચના વાંચીને અરજી કરવી. જો તેમની ઉંમર 2007 પછીની હશે તો તે અરજી કરવાને લાયક રહેશે નહીં. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત તેમજ કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, વય, જાતિ વગેરેના પ્રમાણપત્ર અરજી ભર્યાની તારીખથી ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ પ્રમાણપત્ર હશે તો ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એટલે કે તે તમામ તમામ પ્રમાણપત્રો અરજી જેદી કરવામાં આવે તે ત્યારથી ગણવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રક ભરતા સમયે આઈટીઆઈ એપ્રેન્ટિસ માર્કશીટના કુલ ગુણ ઉપરથી ટકા કાઢીને જ પોતાનું અરજી પત્રક ભરવાનું રહેશે.
ઉમેદવારે આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસ કર્યાની માર્કશીટ કુલ ગુણ મુજબ દર્શાવેલ ટકા કરતાં ઓનલાઈન અરજી પત્રકમાં ઓછા ટકા હશે તો ટકામાં સુધારો વધારો કરવા અથવા માર્કશીટમાં કુલ ગુણ તથા 66% ઉમેદવારે કટ ઓફ મેરિટમાં સમાવેશ થશે તેવી ઉમેદવારે રજૂઆત કોઈપણ સંજોગોમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. દિવ્યાંગ ઉમેદવારોની અરજીની વાત કરવામાં આવે તો સરકાર માન્ય એ કેટેગરીના ઉમેદવારની કુલ 17 જગ્યા આ ભરતીમાં ફાળવવામાં આવી છે, જ્યારે B category, C category, D અને ઈ કેટેગરીમાં બીમાં 17, સીમાં 16 અને ડી અને ઈમાં પણ 16 16 વેકેન્સી ફાળવવામાં આવી છે, જેને તમામ દિવ્યાંગ વ્યક્તિઓએ માહિતી લેવી. તેમજ તે દિવ્યાંગ વર્ગમાં કોણ કોણ અરજી કરી શકશે તે નીચે મુજબ આપણે જોઈ શકીએ. એ કેટેગરીમાં અંધત્વ અને ઓછી દૃષ્ટિ, જ્યારે બી કેટેગરીમાં ઓછું સાંભળનાર અને બધિર, સી કેટેગરીમાં મગજના લકવા સહિતના એસિડનો ભોગ બનેલા તેવા તમામ દિવ્યાંગ વર્ગના લોકો આ ભરતીમાં અપ્લાય કરી શકશે. તેમજ ઈ કેટેગરીમાં બહેરાશ, અંધત્વ સહિત હેઠળ વધારાની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો આ અરજીમાં પોતાની અરજીપત્રક ભરી અને પોતાની માહિતી આપી શકશે. અરજીની ફી અંગેની ચર્ચા કરવામાં આવે તો બિન અનામત વર્ગ, જેમ કે સામાજિક શૈક્ષણિક રીતે પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગ તથા દિવ્યાંગ વર્ગ, માજી સૈનિક માટે રૂપિયા 200 તેમજ પ્લસ જીએસટી તેમજ બિન અનામત વર્ગ જનરલ વ્યક્તિ માટે 300 રૂપિયા ફી રાખવામાં આવી છે. તેનો સમયગાળો 7/1 સુધી, 7/1/2025 સુધી રાખવામાં આવ્યો છે, જેની ફી પ્રોસેસ ત્યાં સુધી લંબાવવામાં આવશે. ભરતીના વધારે વિડીયો તથા જીકે અંગેની વધારે માહિતી માટે આજે જ અમારી સાથે જોડાઓ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને બીજા સુધી આ માહિતી પહોંચાડવા, જેથી કરીને બીજા લોકોને ભરતી અંગેની જાણ થાય તેમજ વ્યક્તિ વધારેમાં વધારે તે અંગેની માહિતી મેળવી શકે.